અમે જમવા જવાનું નક્કી કરી, કાયમ પેલા હા પાડે છે અને છેલ્લી ઘડીએ પછી કાયમ ફસકી જાય છે.
હા, આમાં શું કેવું છે તમારું હુસેનભાઈ?
કંઈક ને કંઈક કામ આવી ગયું હોય, પણ આ વખતે એકસો દસ ટકા ફાઇનલ.
કંઈક ને એકસો દસ ટકા. ભાઈ બન્યા છે સાયકલ વાલે બાબા આજના વિડીયોની.
લાય એકાદી હાજમો
હવે જો નાનપણની બધી યાદ તાજા થઈ ગઈ છે. અહીંયા કેટલી રિંગ છે? આઠ રિંગ. ગયો એ થઈ ગયો વન પોઈન્ટ એ થઈ ગયો ફર્સ્ટ. અને ઘણા ટાઈમ પછી બધા મિત્રો અને ભાઈઓ અને બધા ભેગા થયા છે. એને ગણવા જેલના સળિયા અને કોક પૂછે કે કેમ. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ, તારીખ કઈ છે યાદ નથી, સવારથી દોડા દોડીમાં જી ચાલુ રાખજો. આજે છે તારીખ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, વાર છે સોમવાર. સવારે થોડીક દોડા દોડીમાં હતા એટલે વ્લોગ સ્ટાર્ટ નથી કરી શક્યા, એટલે અત્યારે બપોરે દોઢ વાગે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. પેલા મેડમને પૂછી લઈએ એમની તબિયત કેવી છે. તો કેવું છે મેડમ? સારું છે, થોડું ઘણું સારું છે. જો જમવામાં છે મગનું શાક બનાવ્યું છે એન્ડ ભાખરી અને લસણની ચટણી. ભાઈ બન્યા છે સાયકલ વાલે બાબા આજના વિડીયોની.
લાય એકાદી હાજમો ખવા ગયા.
હવાબા નરડે ખાઈ રહ્યા છે અને આખો વિડીયો આવવાનો જ આપણી ચેનલમાં, જોવાનું ભૂલતા નહીં.
વાગ્યા હતા બપોરના ત્રણ અને પછી આપણે પહોંચી ગયા હતા. એક બેંકનું કામ હતું અને બાજુમાં જકાત નાકા આગળ ભાઈ ઓમ ટીની ચા પીવાનું ભૂલતા નહીં. સુરેન્દ્રનગરમાં આવો ત્યારે અને રહેતા હોય એમને તમની ચા પીધી જશે. આદુવાળી સ્પેશિયલ ચા બનાવે છે અને મસ્ત મજાનું લારી ઉપર સૂત્ર લખેલું છે કે ઠાકર પુત્ર દૂધ પીવે, ચતુર પીવે ચા, અરે કોક પીવે કોફી, મૂરખ પાડે ના. ચામાં છે ચાર ગુણ, નહીં ભૂખ નહીં ઊંઘ, ઓછા ખર્ચે સુખ આપે ને આવ્યાને આદર કરે.
વાગ્યા છે સાંજના પાંચ અને જોઈ લો નાસ્તો કરવા આવ્યા છે ને ઘરે બન્યા છે ઢોકળા. આરવભાઈ ડમ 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 ખાવા માંડો.
છીન જવાબ ડમ.
ચીન ટપાક ડમ ડમ.
ઢોકળા સાથે છે ભાઈ લસણની ચટણી અને ટોમેટો કેચઅપ. કેમ છે આરવભાઈ, જલસો છે ને?
બગ્ગો ચીન તબાક ડમડમ.
હમ વાગ્યા છે રાતના નવ અને ઘણા ટાઈમ પછી બધા મિત્રો અને ભાઈઓ અને બધા ભેગા થયા છે. અને એક સાહિલભાઈ પેલા એક મુદ્દા ઉપર વાત કરશે હુસેનભાઈ વિશે. બોલો, શું કહેવા માંગો છો?
હવે આ અમારો ખાસ મિત્ર છે હુસેન.
હા
કાયમ અમે જમવા જવાનું નક્કી કરી, કાયમ પેલા હા પાડે છે અને છેલ્લી ઘડીએ પછી કાયમ ફસકી જાય છે.
હા, આમાં શું કેવું છે તમારું હુસેનભાઈ?
કંઈક ને કંઈક કામ આવી ગયું હોય, પણ આ વખતે એકસો દસ ટકા ફાઇનલ.
કંઈક ને એકસો દસ ટકા.
આ રેકોર્ડિંગમાં હું કહું છું તમને પ્રૂફ.
ઓકે, આ જો એના માટે રેકોર્ડિંગ ચાલુ કર્યું છે. સાક્ષીમાં છે હિરેનભાઈ, હુસેન તો છે જ તે, રીતેશભાઈ છે, પંકજભાઈ છે, સાહિલભાઈ છે અને હું પોતે છું.
અને તો
ટૂંક સમયની અંદર ગેટ ટુગેધર એટલે કે ક્યાંક હોટલમાં, સારી હોટલમાં જમવા જાશું. સ્પોન્સર તો કોણ છે?
સોલ્જરી સ્પોન્સર.
સોલ્જરી છે. લે હાલે રે, અરે રે, કઈ વાંધો નહીં, સોલ્જરીમાં બધા ભેગા થાશું.
પાર્ટી કમાઈ ગઈ છે હો બજાજમાં.
બજાજમાં?
નહીં નહીં,
ઓહો, બજાજ હાઉસિંગ ફાઇનાન્સ બે આઈપીઓ લાગ્યા છે, નામને લાગ્યા છે તો
બજાજ હાઉસિંગ ફાઇનાન્સ બે આઈપીઓ લાગેલ છે. આમને લાગ્યા છે પૈસા હી પૈસા હો ગયા.
પછી સોલ્જરીમાં ન હોય.
તો પછી એમના તરફથી પાર્ટી હોય ને.
આ બે ની આપણે.
એકચ્યુઅલી એવું છે કે અમારો ભાઈબંધ છે ને, જે પેલા દરજી કામ કરતો હતો, હવે એ મોટો યુટ્યુબર થઈ ગયો છે ને એને હમણાં નવી નવી એક ડીલે મળી છે, એના તરફથી અમારે જવાનું છે જમવા.
હા, એ હાલે લે હાલે હાલ હાલો આજનો હાલો તો ચાલો આજની વાર્તા અહીંયા પૂરી કરી છે, ફરી મળીશું.
Three thousand years later.
વાગ્યા છે રાતના નવ અને ઘરે પહોંચી ગયા છીએ ને બેસી ગયા છીએ જમવા. અને જમવામાં શું છે જોઈ લો, આજે છે થેપલા, સૂકી ભાજી અને ભજીયા આવ્યા છે. ક્યાંના ભજીયા છે?
ભાભીએ મોકલ્યા છે, મનસ્વી ભાભીએ.
મનસ્વી ભાભી. ઓકે, અને તારી તબિયત કેવી છે? પહેલાં તો સારું છે.
થોડીક સારી છે.
આજે મેડમને ફૂલ આરામ, એટલે મીન્સ ઘરે રાખ્યા હતા, દુકાને નહોતા લઈ ગયા. સાથે લસણની ચટણી અને દહીં. તો ચાલો બધા જમવા. વાગ્યા છે રાતના દસ અને ઘણા દિવસથી આપણે દવાખાનાના દોડા દોડીમાં હતા, એટલે આપણા વ્લોગની અંદર લગભગ દસ પંદર દિવસથી આપણે ગેમ રમાડી નથી શક્યા અને તમને દેખાડી પણ નથી શક્યા. અને આજે એકદમ નવી ગેમ લાવ્યા છે. અત્યાર સુધીના આપણા એકેય વ્લોગમાં તમે આ ગેમ નહીં જોઈ હોય. અને ગેમ રમાવાની છે પપ્પા અને આરવ વચ્ચે. હવે જો નાનપણની બધી યાદ તાજા થઈ ગઈ છે. અહીંયા કેટલી રિંગ છે? આઠ રિંગ.
આઠ.
મોટેથી સ્ટાર્ટ થાય છે તે નાને સુધીની છે. અને અહીંયા આ પિલર છે. વારાફરતી તમને એક હારે તમારે એક જ વ્યક્તિને એક સાથે આઠે આઠ નાખી દેવાની છે. ટોટલ બે ચાન્સ મળશે, બરોબર છે? કોના સૌથી વધારે પોઈન્ટ થશે? આ કદાચ નાખો ને પડી જાય તો હું સીધું કરી દઈશ. રેડી? તો પેલો ચાન્સ કોનો છે?
મહેસદા.
ઓકે.
અને પપ્પા, આપણે આમ નાખી પછી પડી જાય, હવે બહાર નીકળી જાય રિંગ, કોઈ પોઈન્ટ કરે
હમ રિંગ રિંગ બહાર નીકળી જાય તો ન ગણે, અંદર ને અંદર રહેવી જોઈએ.
એની. આ આમ ખાઈ ગયું, પછી આમ ખાઈને આમ કદાચ ખાઈ જાય.
હા
તમે તમે ઉખાવામાં કરો કો.
હા, તો નો હાલે, પડી જાય તો હાલે, ઈ ગણાશે, અંદર ગઈ હશે તો ગણાશે રિંગ.
હા, એ
ઓકે ચલો હાલો, હું કહું પછી સ્ટાર્ટ કરી. મોટેથી સ્ટાર્ટ કરવાનું સૌથી. પેલો રાઉન્ડ પપ્પાનો છે. હાલો જોવી શું કરી શકે. એ થઈ ગયો, ફર્સ્ટ પોઈન્ટ થઈ ગયો છે. Second fail, second fail, third fail, fourth fail,
છીન દબાબ ડમ ડમ.
fifth fail, sixth also fail, seventh also fail અને એક પોઈન્ટ થયો છે પપ્પાનો.
Six seven eight
આ ટોટલ બે રાઉન્ડ પછી જે કોઈ જીતશે એને એક થમ્સઅપ નો ગ્લાસ આપવામાં આવશે ને જે હારી જશે એને આપણે એક ઉધરસની ગોળી ખવડાવવાની છે. આરવભાઈ રેડી? આરવભાઈ નો ફર્સ્ટ ચાન્સ. હાલો. એ ફેલ ફેલ ફેલ. આરવભાઈ નો first fail, second also fail, oh fail, third also fail,
last chance.
ઓહો ઓહો,
Fourth also fail, fifth also fail, sixth also fail.
ક્યાં હે Shri Ganesh?
આ સાતમો ફેલ અને લાસ્ટ ચાન્સ. એ તો અઘરું જ છે. અરે ઝીરો પોઈન્ટ આરવનો. એક એક રાઉન્ડ પતી ગયો છે. પપ્પાનો એક પોઈન્ટ થયો છે અને આરવનો થયો છે ઝીરો પોઈન્ટ. હવે લાસ્ટ રાઉન્ડ છે, જોઈએ પપ્પાનો શું કરી શકે છે. આ પાછો પોઈન્ટ, પાછો પોઈન્ટ ભાઈ. ટોટલ ટુ પોઈન્ટ થયા. પપ્પાના ટુ પોઈન્ટ છે અત્યાર સુધી.
No no no.
Three point. ઓહો હો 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 હો,
એ આ
થ્રી ના થ્રી પોઈન્ટ છે.
એ
આ અને લાસ્ટ ચાન્સ, હજી એક બાકી છે. ઓકે, આ ટોટલ આની અંદર કેટલા આવ્યા છે?
એ આ
બે આવ્યા છે અને આગળનો એક, એટલે પપ્પાના ત્રણ પોઈન્ટ. એટલે આરવને જીતવું હોય તો ચાર પોઈન્ટ ફરજિયાત કરવાના છે. તો પપ્પાના બે રાઉન્ડમાં ટોટલ ત્રણ પોઈન્ટ અને આરવને એની આગળ આઠમાંથી ચાર પોઈન્ટ કરવાના છે. જો ત્રણ પોઈન્ટ કરશે તો પાછી ટાઈ થશે. હાલો આરવભાઈ, એ ફેલ, મોટું જ ફેલ થઈ ગયું. એ થઈ ગયો વન પોઈન્ટ, વન પોઈન્ટ આરવનો વન પોઈન્ટ. જોવી, હાલો બે પોઈન્ટ કરી નાખે તોય કામ થઈ જાય. હાલો ફેલ, એ ફેલ ફેલ. ઓહો હો, એ આ હા હા હા, પૂરું પૂરું વન પોઈન્ટ જ થયો.
એ
એટલે આરવ
મારા વન પોઈન્ટ, મારા થ્રી પોઈન્ટ. હાલો
આરવ હારી ગયો છે ખાલી વન પોઈન્ટ. એટલે આરવ માટે આપણે ઉધરસની ગોળી છે અને પપ્પા જીતી ગયા છે, એમના માટે થમ્સઅપ લઈ આવી.
મ્યુઝિક.
ફાઇનલી જો પપ્પા વિજેતા થયા છે ને આપણે થમ્સઅપ નો ગ્લાસ આવી ગયો છે. અને આરવભાઈ આરવભાઈ ઉધરસની ચીટિંગ હાલે નો
चीटिंग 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 करता है तू।
હાલે, રવા દે, ઢોળાશે. આરવભાઈ ઉધરસની ગોળી ખાવાની છે. આરવભાઈ આવું નો હાલે ચીટિંગ.
તમે કે को સર કરાવો, ऐसा नहीं होता.
નહીં નહીં. ચલો તો આરવભાઈ હારી ગયા છે અને હવે હું ટ્રાય ખાલી કરી જાઉં આપણે ગેમ માટે, નહીં મારાથી એક પોઈન્ટ થાય છે કે નહીં.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ચાલો પપ્પા, અમસ્કા રમે છે ગેમમાં કે નહીં?
ઓકે, આપણે ખાલી અમસ્તા ટ્રાય કરી જોઈએ કે આપણાથી થાય છે કે નહીં.
Let's go.
Let's see.
એ આ ફર્સ્ટ પોઈન્ટ,
આ ફર્સ્ટ પોઈન્ટ થઈ ગયો, ફર્સ્ટ પોઈન્ટ થઈ ગયો છે.
એ આ
Second point, second point,
second point.
third point.
कैसे असंभव!
અરે યાર,
या या
ફોર્થ પોઈન્ટ.
ओ कैसे?
અરે રે, Four four and four point દિયા છે, તો વેરી ગુડ, વેરી ગુડ.
પાપા.
વાગ્યા છે રાતના પોણા અગિયાર અને સરસ મજાની ગેમ રમીને જોઈ લો, આજે ઘણા દિવસે ક્રીમ રોલ લાવ્યા છે, ક્રીમ રોલ ખાઈ છે. અને અહીંયા આપણો વ્લોગ ચાલુ છે. કાલનો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો. જોઈ લો ભાઈ, સરસ મજાનો વ્લોગ. અમારા મેડમ એ સુતા સુતા જોવે છે અને આંડો આવી ગયો છે અને આરવભાઈ જલસા કરતા કરતા જોવે છે. તો ચાલો બધા ક્રીમ રોલ ખાવા. વેનીલા ફ્લેવરનો ક્રીમ રોલ આપણે લાવ્યા છીએ. બૂટમાં ના હોય તળિયા, અરે ઘરમાં ના હોય નળિયા, ખીચામાં ફક્ત બોરના ઠળિયા, એના કામ બધા કુંડાળિયા, એને ગણવા જેલના સળિયા. અને કોક પૂછે કે કેમ છે, અને કોક પૂછે કે કેમ છે, તો ભાઈડો કે આપણે તો મોજ દરિયા, મોજ દરિયા. તો જિંદગીમાં બસ મોજ કરવાની છે, પણ સારી મોજ કરવાની કે કોઈ દિવસ આપણા હિસાબે આપણા ફેમિલીને કોઈ તકલીફ ન પડે. તો ચાલો આ સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી છી. આશા રાખી કે આજના વ્લોગની તમને આજની અમારી આ નવી ગેમ પણ ગમી હશે અને આવનારા દિવસોમાં નવરાત્રીના ધમાકેદાર વ્લોગ્સ પણ આવવાના છે. એટલે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકોનમાં ઓલને ક્લિક કરી નાખજો, એટલે જ્યારે પણ અમે અમારો વિડીયો નવો અપલોડ કરીએ એટલે સીધું નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, આભાર એન્ડ જય શ્રી રામ.